ગણપતિ વિસર્જન દરમિયાન એક પિતા અને તેના બે નાના દીકરાઓએ તળાવમાં ડૂબીને જીવ ગુમાવ્યો. ખુશીના પળો પરિવારમાં શોકમાં ફેરવાઈ ગયા. જામનગરના નાઘેડી વિસ્તારમાં આવેલા કવિનગર લહેર તળાવમાં ગણેશ વિસર્જન દરમિયાન આ દુર્ઘટના બની હતી. એના રામેશ્વર વિસ્તારમાં રહેતા પ્રજાપતિ કુંભાર પરિવારના પ્રિતેશ દિનેશભાઈ રાવલ અને તેમના પુત્ર સંજય અને નાનકડો દીકરો અંશ ત્રણે પાણીમાં પડ્યા હતા. દ્રશ્ય એટલો ભયાનક હતો કે પિતાએ પોતાના બંને દીકરાઓને બચાવવા માટે ખૂબ પ્રયત્ન કર્યા, પરંતુ કોઈને તરતા ન આવડતું હોવાથી ત્રણેયનો જીવ બચી શક્યા નહીં. સ્થાનિક લોકોએ તરત જ ફાયર બ્રિગેડને જાણ કરી તો તાબડતોડ ટીમ ઘટનાસ્થળ ઉપર પહોંચી આવી અને ત્રણેયને બહાર કાઢ્યા, પરંતુ દુઃખની વાત એ રહી કે ત્રણેય મોતને ભેટી ગયા. હાલ પોલીસે મૃતદેહોનો કબજો લઈને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યા છે અને સમગ્ર વિસ્તારમાં ભારે ગમગીની ફેલાઈ છે. આ અણધારી ઘટના એક જ પરિવારના સુખને પળવારમાં છીનવી લીધું. ગણેશ વિસર્જનનો આનંદ આખા શહેરમાં છવાયેલો છે, પરંતુ આ બનાવે એક પરિવારને સદાકાળ માટે તોડી નાખ્યો. ભગવાન પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે.